ahmedabadના દાણી લીમડા વિસ્તારમાં એક અલ્લાહ રખા નામનો યુવાન મૃત્યુ પામે છે. મૃત્યુ શંકાસ્પદ હતું, પણ આ યુવાનને દારૂ પીવાની ટેવ હતી. પરિવારે માની લીધું કે મૃત્યુ કુદરતી છે એટલે તેની દફનવિધિ પણ થઈ ગઈ. પણ દફનવિધિ પછી એક મોટો ઘટસ્ફોટ થયો અને ahmedabad crime બ્રાન્ચે મૃત્યુનું કારણ અને કોણે મોત આપ્યું છે તેને પણ શોધી કાઢ્યો છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ahmedabad crime બ્રાન્ચની કે જેમણે એક ફરી વખત એક સારું કામ કર્યું છે. ahmedabad crime બ્રાન્ચના ડેપ્યુટી પોલીસ કમિશનર અજીત રાજિયાણે પોતાના તમામ પોલીસ ઇન્સ્પેક્ટરોને સૂચના આપી છે કે ahmedabad શહેરની અંદર રોજે રોજ જે અકસ્માત થાય છે એ અકસ્માતને માત્ર અકસ્માત ગણી ન લેવા, પરંતુ એ અકસ્માત ખરેખર અકસ્માત છે કે પછી એ હત્યા છે તેની વિગતે તપાસ કરવાની છે. આવી જ એક ઘટના પંદરમી જૂનના રોજ ahmedabadના દાણી લીમડા વિસ્તારમાં ઘટી હતી, જેમાં અલ્લાહ રખા નામનો એક યુવાન મૃત્યુ પામે છે. તેને દારૂ પીવાની ટેવ હતી. લોકોએ તેના પરિવારને એવું કહ્યું કે અલ્લાહ રખા દારૂ પીતો હતો, માટે કદાચ તેનું લીવર ફેલ થઈ ગયું હશે. પરિવારે આ વાતને સ્વીકારી લીધી અને ઇસ્લામ પ્રમાણે તેની દફનવિધિ પણ કરી દીધી. પણ તેની દફનવિધિ પછી પરિવારને કોઈકે જાણકારી આપી કે અલ્લાહ રખાનું મોત એ કુદરતી નથી, તેની હત્યા થઈ છે. એટલે અલ્લાહ રખાનો પરિવાર પહોંચે છે દાણી લીમડા પોલીસ સ્ટેશન. પોલીસને એક અરજી આપે છે કે અમને શંકા છે અમારા પુત્ર અલ્લાહ રખાની હત્યા થઈ છે. એટલે દાણી લીમડા પોલીસ તાત્કાલિક એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને જાણકારી આપે છે અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં કબ્રસ્તાનમાં જઈ જ્યાં અલ્લાહ રખાને દફનાવવામાં આવ્યો હતો એ કબર ખોલી અલ્લાહ રખાને બહાર કાઢી તેનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવવામાં આવે છે. હજી પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવવાનો બાકી હતો, પણ ત્યાં ડીસીપી અજીત રાજિયાની ટીમ આ વિસ્તારમાં ખાનગી રાહે તપાસ કરી રહી હતી, ત્યારે પોલીસને ahmedabadના વિવિધ વિસ્તારમાં નિર્ભયા પ્રોજેક્ટ હેઠળ લાગેલા સીસીટીવી કેમેરાની તપાસ શરૂ કરી. નિર્ભયા પ્રોજેક્ટ હેઠળ જેટલા સીસીટીવી કેમેરા ahmedabadમાં લાગ્યા છે એનું એક્સેસ ahmedabad police control રૂમમાં છે. એટલે ahmedabad crime બ્રાન્ચની ટીમ કંટ્રોલ રૂમ પહોંચે છે અને દાણી લીમડા વિસ્તારમાં જે નિર્ભયા પ્રોજેક્ટ હેઠળના સીસીટીવી કેમેરા છે એનું એના ફૂટેજની તપાસ શરૂ કરવામાં આવે છે. ત્યારે પોલીસની આંખો ચાર થઈ જાય છે, કારણ કે અલ્લા રખા મર્યો એ જ દિવસે મેલડી માતાના મંદિર પાસે એક શાહરૂખ નામનો માણસ અલ્લા રખાને ફટકારતો જોવા મળે છે. આમ પોલીસને એક મોટી ક્લ્યુ મળી હતી કે અલ્લા રખાને એક માણસે માર્યો અને ત્યાર પછી અલ્લા રખા મરી ગયો છે. આમ હવે ઘટના બદલાઈ. ahmedabad ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજિયાણે આ મામલે શાહરૂખની અટકાયત કરી દાણીલીમડા પોલીસને સોંપ્યો અને એક રિપોર્ટ આપ્યો છે. જોઈએ હવે દાણીલીમડા પોલીસ આ મામલે શું કરે છે. અમે આ મામલે દાણીલીમડાના પોલીસ ઇન્સ્પેક્ટર સાથે વાત કરી, તેમણે કહ્યું કે અમે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું છે, વિશેરા કરાવ્યો છે, જેનો રિપોર્ટ બે દિવસ પછી આવશે, પછી નક્કી કરીશું આ શાહરૂખ ખાનનું હવે શું કરવાનું છે. તો આ છે ઘટના ahmedabad ક્રાઇમ બ્રાન્ચની. આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવામાં કંજુસાઈ ન કરો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.